દરેકની પાસે બે સત્રનો અવધિ મળી, સવાર અને બપોરનો સમય નિશ્ચિત થતો હતો. હવે આપણી પાસે એવો સમય પણ નથી રહ્યો, એક વખત પણ સમયસર katha સાંભળવા માટે આવી અને સમયસર katha સાંભળી શકીએ. કેમ? શાસ્ત્ર કહે છે, જેના હૃદયમાં જગત જ્યાં સુધી હોય ત્યાં સુધી જગદીશ્વર વિરાજમાન થતા નથી. પણ જેના હૃદયમાં જગદીશ્વર વિરાજમાન થઈ જાય છે એને જગતનું ભાન નથી રહેતું. કૃષ્ણનું એક નામ આકર્ષયતિ ઇતિ કૃષ્ણ. કોના તરફ આકર્ષે? સત્સંગ તરફ જે આકર્ષે એ કૃષ્ણ છે. આપણા હૃદયમાં સંકલ્પ તો આપણો હોય છે, પણ આકર્ષણ કૃષ્ણનું હોય. પણ જ્યાં સુધી આપ મનથી katha સાંભળવાનો સંકલ્પ નથી કરતા ત્યાં સુધી આ કૃષ્ણ કૃપા કરતા નથી. અને તમને એમ થાય કે 3 વાગ્યાની katha છે, હું 2:30 વાગે મંડપમાં પહોંચું તેવું સમજવું, તમારામાં ચોક્કસ કૃષ્ણ બેઠો છે અને એ કૃષ્ણ જ તમને અહીંયા આગળ ખેંચી લાવવાનું કામ કરે. ઘણી વખતે એવું પણ થાય કે katha મંડપમાં બધા આવી જાય પણ સંગીતકારો ના આવ્યા હોય. ઘણી વખતે એવું પણ થાય katha મંડપમાં બધા આવી ગયા હોય પણ શ્રોતા જ ન હોય. આ બધી વ્યથાનું કારણ એક જ છે, જેના હૃદયમાં જગત છે એના આ સમયમાં કૃષ્ણ આકર્ષણ કરતા નથી, નથી એ સત્સંગમાં પધારી શકે.